રાજકોટ ડેરીને ઇન્કમટેક્સ વિભાગની ફરી નોટિસ મળતા દોડધામ થઈ ગઈ છે. રાજકોટ ડેરીને ઇન્કમટેક્સ વિભાગે એકસો તોતેર કરોડની નોટિસ ફટકારી છે. નોટબંધી દરમિયાન એકસો તોતેર કરોડના વ્યવહાર અંગે નોટિસ ફટકારવામાં આવી છે. રાજકોટ ડેરીના ચેરમેન ગોરધન ધામેલિયા દિલ્હી જવા રવાના થયા છે. નાણામંત્રી નિર્મલા સીતારમન સહિતના નેતાઓને રજૂઆત તેઓ કરવાના છે. અગાઉ પણ ગૃહમંત્રી અમિત શાહ, નિર્મલા સીતારમણને તેમણે રજૂઆત કરી હતી.
ઇન્કમ ટેક્સ અમારી સામે ગયો કે ભાઈ, તમારે પૈસા ભરવા પડશે. અમિત શાહ, પરસોત્તમ રૂપાલા અને મનસુખભાઈ માંડવિયા ત્રણેયના પણ પ્રયત્નોથી અમને આ નિર્ણય બહુ સારો આપ્યો હતો. એની વિરુદ્ધમાં જઈ અને ઇન્કમ ટેક્સે અમને એકસો તોતેર કરોડ નોટિસની ફરી વખત અપીલમાં ગયા છે અને તમારે ભરવા પડશે એવું છે. એના ભાગરૂપે અઠ્યાવીસ તારીખે અમારું હિયરિંગ છે. એ હિયરિંગ અઠ્યાવીસ તારીખ છે. એના ભાગરૂપે મેં કાગળ લખ્યા છે. કાગળ લખીને મોકલી દીધા છે કે ભાઈ, હું ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ ચાર દિવસમાં આપને મળવા માગું છું અને સામેથી એમનો નિર્મલા સીતારામનો ફોન પણ આવી ગયો છે અને આવતીકાલે અમને અગિયાર વાગે એમના સેક્રેટરી દિલ્હીમાં એમની ઓફિસમાં મળવાના.